નમસ્કાર. હવે આપણે ગુજરાતીમાં સીધી સમજણ છે કે કાંકરે કાંકરે પાળ બંધાય અને ટીપે ટીપે સરોવર ભરાય. એ નિયમ મુજબ મારી લખેલી એક રચનાની પ્રથમ પંક્તિ વિશે પાંચેક મિનિટ વાત કરું છું. હવે રચનાની લીટી છે પ્રથમ કે આપ્યું ઘણું પ્રભુએ ઓછું પડે છે તારે, આપ્યું ઘણું પ્રભુએ ઓછું પડે છે તારે, રડતા વિતાવે દિવસો આંખોથી આંસુ સારે, રડતા વિતાવે દિવસો આંખોથી આંસુ સારે. હવે આમ તો આ લખાયું ક્યારે એ મુદ્દાની વાત તમને કરવાની છે મારે. આમ તો એક ફિલ્મનું ભજન છે એ કે બહોત દિયા દેને વાલે ને તુજકો આંચલ હી ના સમાયે તો ક્યાં કીજે. ભગવાને તો ખૂબ આપ્યું પણ તને જ પોટલું બાંધતા ના આવડે તો શું કરવાનું? બહોત દિયા દેને, કંઈક એવી જ વાત મેં અહીંયા રજૂ કરી છે. પણ આ થોડીક જુદી રીતની છે કે આ મેં લખ્યું ને એ કોરોના સમયમાં લખેલું, જ્યારે એ મહામારી ચાલતી હતી. હું નવરો ધૂપ ને રાત્રે બેઠા બેઠા વિચાર આવ્યો, એમાંથી પછી આ રચના લખાઈ ગઈ. પણ વિચાર શું આવ્યો કે આમ તો જો કે અબજોપતિનો હિસાબ જુદો હોય છે, એ તો એમ કે મારી આગળ પૈસા છે એટલે ભગવાનની મારા ઉપર દયા, અને તમારી આગળ પૈસા નથી એટલે ભગવાનની દયા તમારા ઉપર ઓછી. આ એમનો ટૂંકો હિસાબ. મોટા ભાગના ધનપતિનો આ હિસાબ કરતા આવડે, પરંતુ ભગતના દીકરાનો હિસાબ જુદો હોય છે. મેં હિસાબ કર્યો ને મને તો આંકડો જ ના આવ્યો લો પૈસામાં તો હો. હવે અબજોપતિની વાત કરવાની હતી. એક અબજોપતિને કોરોના થયો, આ મેં મોબાઈલમાં જ સાંભળેલું, વાંચેલું જોવામાં આવેલું. એક અબજોપતિને કોરોના થયેલો. હવે આ તો અબજોપતિ, ઘણા બધા પૈસા, સામાન્ય ડૉક્ટર તો હાલે નહીં, ડૉક્ટર એની તપાસવાની ફી લે. અમારા ગામડામાં તો વળી સો રૂપિયામાં ડૉક્ટર મળી જાય, વળી અમદાવાદમાં જાવ તો એની વિઝિટ ફી પંદરસો રૂપિયા વધારે થઈ જાય. પણ આ અબજોપતિનો તો ભારતના ડૉક્ટર ના ગમ્યા, અમેરિકાથી કે ડૉક્ટર બોલાવું, પૈસા ઘણા હતા. પછી એને અમેરિકાથી ડૉક્ટરને બોલાવ્યા અને એ ડાક્ટરની ફી, પેલા માણસ, હું તો વિચારમાં જ પડી ગયો, ડાક્ટરની વિઝિટ ફી પંચોતેર લાખ રૂપિયા, પંચોતેર લાખ રૂપિયા ખાલી વિઝિટ ફી, ડાક્ટરની દવાનું બીજું ખર્ચ તો નોખું. હું તો વિચારમાં જ પડી ગયો. અને બીજા એક સમાચાર સાંભળ્યા કે ઉત્તર પ્રદેશમાં આ કોરોનામાં મરી ગયા હોય ને એના અગ્નિ સંસ્કાર દેવા લાઈનમાં ઊભા રહેવું પડે. હવે લાઈનમાં તો ઊભા રહેવું પડે, પણ પાછા પચીસ હજાર ખર્ચ આવે અગ્નિ સંસ્કારનું. ઓહો, આ બધા આંકડા જોયા પછી હું વિચારમાં પડ્યો, હું તો મારો હાથ તૂટી ગયો હોય, પગ તૂટી ગયો હોય, કાંઈક હૃદયનું, આ બધાનું રિપેરિંગ ખર્ચનો આંકડા મૂકીએ તો ક્યાંય ને કાંઈ આંકડો પહોંચે. દવાખાના જાઓ તો ખબર પડે, હાથ ભાગી ગયો હોય, પગ ભાગી ગયો હોય, હૃદયનો રિપેરિંગ ખર્ચ, આ આંકડા કઈના ક્યાંય પહોંચે હો.
મને તો સરવાળો મૂકીએ કે હકાય એવું હતું નહીં મારા વિચાર પ્રમાણે તો, કે આ બધાનો આંકડો ગણવો કેટલો, શું બધું રિપેરિંગ ખર્ચ. હવે માણસની કિંમત રૂપિયામાં કેટલી ગણવી એ તો હવે મને ગતાગમ ના પડી. પછી મને બીજો વિચાર આવ્યો કે ભાઈ ઘણાને દીકરો ના થતો હોય તો દંપતી પાછો ભગવાન આગળ જાય, માતાજી આગળ જાય, માનતા માને શું અને શું કહે પાછા ખબર છે ભગવાનને કે માતાજીને કે શેર માટીની ખોટ છે. કેટલી? શેર માટીની. હવે હું વિચારમાં પડ્યો કે આખા શરીરની કિંમત નથી મુકાતી તો આ શેર માટીની કિંમત કેટલી ગણવી? રૂપિયામાં આંકડો નીકળે, તમે થોડો કાઢી જોજો કે આ શેર માટીની કિંમત કે મારાથી તો ના નીકળ્યો પૈસા. બહુ ભગતનો દીકરો છું, સિવિલ એન્જિનિયર છું, પણ આનો આંકડો ના મૂકી શક્યો શું કે આ શેર માટીની કિંમત ગણવી કેટલી? શું પછી મારાથી આ લખાઈ ગયું કે આપ્યું ઘણું પ્રભુએ ઓછું પડે છે તારે, આપ્યું ઘણું પ્રભુએ ઓછું પડે છે તારે, રડતા વિતાવે દિવસો આંખોથી આંસુ સારે, રડતા વિતાવે દિવસો આંખોથી આંસુ સારે. આમ તો આની છ પંક્તિઓ છે. અત્યારે હાલ તો મેં તમને પ્રથમ પંક્તિ ઉપર થોડી ઘણી વાત રજૂ કરી, બીજી એક પંક્તિ ઉપર વળી ફરી પાછો રજૂ કરીશ કાલ કે પરમ દી કે આજ, જેવો ટાઈમની અનુકૂળતા હોય પ્રમાણે. પણ એક એક પંક્તિ ઉપર પાંચ મિનિટ બોલતો રહીશ, વીડિયો તૈયાર થઈ જાય, તમને કંઈક જાણવા મળે અને મને એમ લાગે કે મેં કંઈક કામ કર્યું. હું આમ બધા કહેતા હોય છે કે નવરો બેઠો નખો જ વાળે, પણ આ હવે ભગતનો દીકરો છું, નવરો બેઠો, હવે શું કર્યું એ તમારે નક્કી કરવાનું છે. હું તો તમને વીડિયો આપી દઉં. ચલો ત્યારે સૌને નમસ્કાર.